નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો 31stને લઈને તમામ જગ્યાએ પોલીસે એક ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો અને પોલીસનો આશય કે ગૃહ વિભાગનો આશય પણ એવો હતો કે ક્યાં એવી પાર્ટીઓ ના થાય, કારણ કે ગાંધીનું ગુજરાત છે. આ ગાંધીના ગુજરાતમાં, સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતની અંદર દારૂ ન પીવાય એવો ક્યાંક આશય હતો, પરંતુ એ આશય ઉપર પાણી ફેરવનારા વિદ્યાર્થીઓ કે પછી હોસ્ટેલની અંદર એક એવો વિડીયો સામે આવે છે કે જ્યારે હોસ્ટેલના સત્તાધીશો દ્વારા રેડ કરવામાં આવ્યો તો વિદ્યાર્થીઓ 31stના દિવસે દારૂની મહેફિલ માણતા જોવા મળી રહ્યા છે. નશાના ખપ્પરમાં આ યુવાધન હોમાઈ રહ્યું છે, એટલે પ્રશ્ન ચોક્કસથી ઊભો થાય કે કેમ આવું થઈ રહ્યું છે, એની પાછળ કયા કારણો જવાબદાર છે અને કેવી રીતે આ યુવાધન જે ભારતનું સ્ટ્રેન્થ છે એને કેવી રીતે આપણે બચાવી શકાય, આ એક સામાન્ય સવાલ છે. પરંતુ સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, જે યુનિવર્સિટીનું નામ વીર નર્મદ હોય અને જે હોસ્ટેલની અંદર આ દારૂની મહેફિલ મણાતી હતી કે પાર્ટી થતી હતી 31stની, એ હોસ્ટેલનું નામ સ્વામી વિવેકાનંદ બોયઝ હોસ્ટેલ હોય, એટલે ઘણો બધો સવાલ થાય કે આ જે મહાનુભાવોના નામ ઉપર જે હોસ્ટેલ કે પછી યુનિવર્સિટી હોય તેમાં ભણનારા વિદ્યાર્થીઓની માનસિકતા કેમ નથી બદલાતી? દારૂની પાર્ટીને એની સાથે નોનવેજ આ વસ્તુની મહેફિલ મણાઈ રહી હતી. સત્તાધીશોએ રેડ કરી, હોસ્ટેલના સત્તાધીશોએ, એટલે ખબર પડી. ખેર, પોલીસ કાર્યવાહી પણ થઈ છે, પરંતુ સવાલ તો ઘણા બધા થઈ રહ્યા છે કે શિક્ષણના ધામમાં કોની રહેમ નજર હેઠળ આ રીતેની નશાખોરી ચાલી રહી છે. ક્યાંક રાજકોટમાં જો વાત કરીએ તો ગાંજાના છોડ ઝડપાય યુનિવર્સિટીની અંદર, તો ક્યાંક પાટણમાં ઇગ્નુની અંદર ક્યાંક પાર્ટી થાય આ રીતે. હવે સુરતનો વારો આવ્યો, એટલે કઈ દિશામાં શિક્ષણ જગત જઈ રહ્યું છે? શિક્ષણ જગત ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે હવે 1200 સીસીટીવી હોય જે યુનિવર્સિટીની અંદર, જે હોસ્ટેલમાં 1200 સીસીટીવીથી સજ્જ હોય આખી હોસ્ટેલ, અને તેમ છતાં પણ જો દારૂની મહેફિલ થાય તો પછી કેવી રીતે આ બધું અટકશે? એક સૌથી મોટો ગંભીર સવાલ ઊભો થઈ રહ્યો છે. ખેર, આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રવિભાઈ માંગરોડિયા, જેઓ મંત્રી છે એબીવીપી સુરતથી. રવિભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે દક્ષભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, એનએસયુઆઈ સ્ટુડન્ટ નેતા આપણી સાથે છે. દક્ષભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમ.
આભાર.
એડવોકેટ RAJNIKANT PANCHANI આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર્તા. રજનીભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
રજનીભાઈ, ABVP ને એનએસયુઆઈ ને જે સ્ટુડન્ટની પાંખો છે એમને તો પ્રશ્ન કરીએ, એના પહેલા એક સામાજિક કાર્યકર્તા તરીકે આપને પ્રશ્ન કરવાનું મન એ થઈ રહ્યું છે કે જે યુનિવર્સિટીના નામ વીર નર્મદ હોય, જે હોસ્ટેલના નામ સ્વામી વિવેકાનંદ હોય, અને ત્યાં આ રીતેની પ્રકૃતિઓ થાય કે આ રીતેની પાર્ટીઓ મણાતી હોય કે આવી રીતેની મહેફિલ થાય, એટલે સવાલ ચોક્કસથી ઉભા થાય કે કોની રહેમ નજરે છે અને કેમ વિદ્યાર્થીઓ આ તરફ દોરાઈ રહ્યા છે?
ધન્યવાદ, thank you. જી, હાલમાં જે આ જે બનાવ બની રહ્યા છે, યાની કે જે આ પાર્ટીઓ, જે દારૂની પાર્ટીઓ થઈ રહી છે, જે ગાંધી અને સરદારનું ગુજરાત છે, જેમાં દારૂની પહેલેથી જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર અલગ થયું ત્યારથી પણ આ દારૂ બંધી છે, છતાં પણ આવી યુનિવર્સિટી હોય, સ્કૂલો હોય કે જાહેર મંચ જગ્યાઓ હોય, ત્યાં પણ આવી દારૂની પાર્ટીઓ થાય છે.
જી રજનીભાઈ,
આ ખૂબ જ ગંભીર બાબત છે. પ્રોહિબિશનના વારંવાર આવા ગુનાઓ પણ બને છે. અમારે કોર્ટમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવા કેસો આવે છે, એમાં જેમાં બાળકો પણ હોય છે, જેની ઉંમર 18 વર્ષથી નાની પણ હોય છે અને 18 વર્ષથી મોટી પણ હોય છે. આ ખૂબ જ ગંભીર બાબત છે આ.
બિલકુલ ગંભીર બાબત છે. રવિભાઈ, શું લાગી રહ્યું છે કે હવે વિદ્યાર્થી પાંખ કે જે યુથને પોલિટિકલની અંદર પોલિટિક્સમાં જોડાવા માટે તો ખેર મહત્વનો ભાગ ભજવે જ છે, પરંતુ એબીવીપી ક્યાંક એક પ્રયત્ન કરે કે યુથ યોગ્ય દિશાની અંદર આગળ વધે, યુથ આવી બધી બદીઓની અંદર ના આવે? રવિભાઈ, જે આ સમાચાર જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જે સામે આવ્યા એને લઈને હવે એબીવીપી નું શું સ્ટેન્ડ હશે આવનારા દિવસોમાં?
જી ભાઈ, વિદ્યાર્થી પરિષદ દ્વારા જે 31 તારીખે જે દારૂ પાર્ટી કરવામાં આવી એ તદ્દન ઘટના નિંદનીય છે અને વિદ્યાર્થી પરિષદ સખત એનો વિરોધ કરે છે. તો જે વિદ્યાનું જે ધામ છે, સરસ્વતી માનો જે નિવાસ છે, એવા ધામમાં જે વિદ્યાર્થીઓ બહારના જે તત્વો આવીને દારૂ પાર્ટી કરે છે અને યુનિવર્સિટીમાં એના અંદર જે ઘટનાઓ ઘટે છે એ તદ્દન અયોગ્ય છે. અને વિદ્યાર્થી પરિષદ હંમેશા જ્યારે જ્યારે વિદ્યાર્થીઓની વાત હોય ત્યારે હંમેશા વિદ્યાર્થીઓ સાથે રહેતું હોય છે. તો આને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રમાં ઉગ્ર યુનિવર્સિટી પ્રશાસનમાં રજૂઆત કરવામાં આવી અને એક આવેદનપત્ર લેખિતમાં આપવામાં આવ્યું છે કે જે આ ઘટનામાં સંડોવાયેલા વ્યક્તિઓ છે, પછી સામાન્ય કોઈ વિદ્યાર્થી હોય અથવા તો યુનિવર્સિટી પ્રશાસનના કોઈ કર્મચારી હોય અથવા કોઈ સિક્યુરિટી હોય, તો એના પર કાયદેસર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને હોસ્ટેલના વિદ્યાર્થીઓ છે એને હોસ્ટેલમાંથી એડમિશન કેન્સલ કરીને વિદ્યાર્થી હિત માટે નિર્ણય લેવા જોઈએ. અને સાથે સાથે વિદ્યાર્થી પરિષદે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો 48 કલાકમાં વિદ્યાર્થી પરિષદ આની માંગ સંતોષવામાં નહીં આવે, જે કાયદાકીય પગલાં લેવામાં નહીં આવે, તો એક ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવાનું આંદોલન કરવાનું છે વિદ્યાર્થી પરિષદ.
બિલકુલ રવિભાઈ, ક્યાંક આપને પોતાને એક પ્રશ્ન થઈ રહ્યો છે કે ગાંધીનું ગુજરાત આપણે વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત વાત કરીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ જો હોસ્ટેલની અંદર દારૂ પહોંચતો હોય તો પછી ગુજરાતમાં ઠેક ઠેકાણે દારૂ નહીં પહોંચ્યો હોય, અને ક્યાંક આ પ્રશ્ન ના ઉભો થાય કે શું પોલીસ વિભાગ શું કામ કરી રહ્યું છે કે ગુજરાતની અંદર હોસ્ટેલ સુધી હવે દારૂ પહોંચે છે, જ્યાં 1200 સીસીટીવી ગોઠવવામાં આવ્યા છે?
જે કાયદાકીય જે પગલાઓ છે એ યુનિવર્સિટી તંત્ર લેવામાં આવે અને જે ગાંધીનું ગુજરાત કહેવાય છે તો એ ગુજરાત તો ગાંધીનું ગુજરાત છે, પણ જે સરકારનો જે ભય કહેવાય, જે સરકાર જે દારૂબંધીની વાત કરે છે છતાં પણ દારૂ હરેક જગ્યા ઉપર મળે છે, તો આવા કાયદાકીય પગલાં પોલીસ તંત્ર દ્વારા પણ એ લોકો પર લેવામાં આવે. સરકારને આમાં અને આમાં કઈ ને કઈ ભાગ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે યુનિવર્સિટી પ્રશાસનમાં જે દારૂ આવે છે એ યુનિવર્સિટી તંત્રના કોઈ વ્યક્તિઓ સહભાગી હોય ત્યારે જ આવી શકે, અન્યથા દારૂ કઈ રીતે યુનિવર્સિટી પ્રશાસનમાં આટલી સિક્યુરિટી હોવા છતાં પણ આવી શકે? તો આમાં કઈ ને કઈ યુનિવર્સિટી તંત્રના કોઈને કોઈ વ્યક્તિઓ સહભાગી હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, યુનિવર્સિટી તંત્રના કોઈને કોઈ વ્યક્તિ સહભાગી હોય. દક્ષભાઈ, જે આખો મુદ્દો છે, કારણ કે એક બાજુ રાજકીય રંગ તો લાગી જવાનો કે આની અંદર યુનિવર્સિટી પાટણની અંદર જે દારૂની મહેફિલ ઝડપાઈ એમાં પણ રાજકીય રંગ લાગ્યો, પરંતુ એક જવાબદારી વિદ્યાર્થી પાંખોની પણ નથી બનતી કે વિદ્યાર્થી પાંખોએ બહાર નીકળીને ગાંધીના ગુજરાતની અંદર કે સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતમાં દારૂ કેમ મળે છે, દારૂ કેમ વેચાય છે, બુટલેગરો ઉપર કાર્યવાહી કેમ નથી થતી, એ મુદ્દે આગળ આવવું જોઈએ. અને યુનિવર્સિટીની અંદર ખાસ કરીને હોસ્ટેલમાં જો વિદ્યાર્થીઓ આ બધીની અંદર આવે તો એ વિદ્યાર્થીઓને સુધારવા માટે શું સ્ટેન્ડ ના લઈ શકે? રાજકીય રોટલા તો બધા મુદ્દાની અંદર મળવાના જ છે શેકવા માટે, પરંતુ યુવાઓ માટે કોણ કામ કરશે?
જી, ચોક્કસપણે વર્ષની નવી શરૂઆત જ શિક્ષણ જગતને શરમજનક કરે એવી ઘટના સાથે નવા 2025ના વર્ષની શરૂઆત થઈ છે. સાથે આપણે જાણીએ છીએ કે વર્ષ 2024ની અંદર, એટલે કે હમણાં જ 2-3 મહિના પહેલાનો જ આ મુદ્દો હશે કે પાટણની અંદર પણ આ રીતે દારૂની બોટલો મળી હતી, જેને ધ્યાનમાં લઈને એનએસયુઆઈ અને પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ જેઓ ભેગા થઈને વાઇસ ચાન્સેલર એટલે કુલપતિને રજૂઆત કરવા ગયા હતા, જ્યાં રજૂઆત કરી કે આ વસ્તુ યુનિવર્સિટીની અંદર બહુ ગેરકાયદેસર કહેવાય, જે ખરેખર આ વસ્તુ ના થવી જોઈએ. આજે શિક્ષણ જગતની અંદર દારૂ પીવું, દારૂની મહેફિલો માણવી એ બહુ જ ખરાબ ઘટના કહેવાય, જેને ધ્યાનમાં લઈને આજે ધારાસભ્યશ્રી તેમનું કર્તવ્ય નિભાવ્યું, સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ એક વિદ્યાર્થી નેતા તરીકે તેમનું કર્તવ્ય નિભાવવા માટે ત્યાં આગળ રજૂઆત કરવા ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની આમાં સંડોવણી હોય એવું દેખાય છે, સરકારનું ક્યાંક ઓછું ના દેખાય તે માટે આજે વિદ્યાર્થી નેતાઓની અટકાયત કરી દેવામાં આવે છે. એનએસયુઆઈ જ્યારે જ્યારે પણ સરકાર સામે વિરોધ કરતું હોય ત્યારે સરકાર તેમને પોલીસ પ્રશાસન મૂકી દેતી હોય છે, અમારી અટકાયત કરી દેવામાં આવે છે. અને સાથે પાટણવાળા કેસની અંદર તો તમામે તમામ ધારાસભ્ય સહિત બીજા એનએસયુઆઈના કાર્યકર્તા ટોટલ 22 જણા ઉપર કેસ પણ નોંધવામાં આવ્યો છે.
તો શા કારણે વિદ્યાર્થી નેતા પર શા કારણે કેસ કરો છો? તમે કેસ એવી જગ્યાએ કરો કે આ દારૂ આવે છે ક્યાંથી, એમના ઉપર કેમ કોઈ કેસ નહીં? કારણ કે ત્યાં તો બહુ મોટા પ્રમાણે તેમના હપ્તા ત્યાં પહોંચતા હોય છે. એટલે આજે આ દિવસો જોઈ રહ્યા છીએ કે આજે બોર્ડરથી, રાજસ્થાન બોર્ડર હોય કે આ બાજુ મહારાષ્ટ્ર બોર્ડર, ત્યાંથી દારૂને અહીંયા અંદર એન્ટ્રી આપવી હોય તો મોટામાં મોટું ફંડિંગ આપવામાં આવતું હોય છે, જેના કારણે આજે ગાંધી અને સરદારના ગુજરાતમાં દારૂનો વેપાર ચાલુ થયો છે. સાથે હાલની તારીખમાં અમદાવાદના ઘણા એવા રસ્તાઓ છે કે ત્યાં તમે રિક્ષા માટે ઊભા હોય તો પણ સામે ત્યાં કોઈક બે માણસ એમ પૂછે, ભાઈ કયું માલ લેવો છે તમને? આવા દિવસો છે આપણા અમદાવાદમાં કે તમે જાહેર રોડ ઉપર ઊભા રહીને કોઈ રિક્ષા કે તેની રાહ બી ના જોઈ શકો. આજે એવા દિવસો આવી ગયા છે. છતાં અને પોલીસ ચોકીની સામે જ ઊભા રહીને દારૂ વેચતા છતાં પોલીસ બંધ આંખો અને બંધ મોઢે કરીને ફક્ત ફક્ત બેસી રહે છે. શા કારણે? તો પછી આ બધી વસ્તુ જ્યારે એક સિટીની અંદર થતી હોય તો જ આ વસ્તુ આજે યુનિવર્સિટીની અંદર થવાની ચાલુ થવાની છે. 31ના દિવસે રોડ ઉપર પોલીસ પ્રશાસન ઊભા રહીને ફૂંક મરાવતા હોય તો શા કારણે એવી જગ્યાએ જાઓ ને કે જ્યાં દારૂ વેચાય છે? પોલીસ પ્રશાસન જોડે બધી માહિતી હોય જ છે કે આ આટલી જગ્યાએ આટલા બુટલેગરો આટલો ધંધો કરે છે, તો ત્યાં જઈને તમે પકડો ને તો દારૂ જ નહીં વેચાય, કોઈ દારૂ પીને પડશે જ નહીં.
બિલકુલ
આજે શિક્ષણ જગતની અંદર દારૂની મહેફિલ માણવી એ બહુ શરમજનક ઘટના કહેવાય. આ સાથે ચલો સરકાર તો કોઈ નવો કાયદો નથી બનાવતી, પોલીસ પ્રશાસન પર કોઈ પણ પ્રકારનું એક્શન લેતા નથી, પરંતુ ખરેખર યુનિવર્સિટી પ્રશાસન હોય તો કુલપતિ અને રજિસ્ટ્રારને ભેગા થઈને એક નિયમ બનાવવો પડે કે આવું કરતા કોઈ પણ વિદ્યાર્થી પકડાય તો એને તાત્કાલિક ધોરણે તેને અભ્યાસથી દૂર કરી દેવા જોઈએ, જેથી કોઈ અન્ય વિદ્યાર્થી હોય તે આ વસ્તુ કરતા પહેલા 100 વાર વિચારે. અને આટલી બધી ઘટના ઘટે શિક્ષણની કોઈ પણ
બિલકુલ. યુનિવર્સિટીના તંત્રએ તો એક્શન લીધા જ છે. યુનિવર્સિટીના તંત્રએ તો એક્શન લીધા છે કે જે તે વિદ્યાર્થીઓના નામ સામે આવ્યા છે.
પાર્થભાઈ, ખરેખર એ તંત્ર અમે જોયા, જેની અંદર તમે તંત્રમાં જોજો તો તેમને એક પરીક્ષા માટે તેમને બાકાત કરવામાં આવ્યા છે અને સાથે સાથે તેમને હોસ્ટેલ છોડવામાં આવે છે. અરે હોસ્ટેલ છોડી અને એક પરીક્ષા માફ થશે તો શું કરશે? તો બીજી પરીક્ષા આવશે, 6 મહિના પછી બીજી પરીક્ષામાં ફરીથી બેસીને તે એક્ઝામ આપી દેશે. કાયદેસર એવો કાયદો બનાવવો જોઈએ, યુનિવર્સિટી પ્રમાણે એવો નિયમ બનાવવો જોઈએ કે તેમને આજીવન માટે અભ્યાસથી દૂર કરવા જોઈએ, તો તેમને ભાન પડે કે આજે શિક્ષણ જગત કે જ્યાં શિક્ષણનું ધામ કહેવાય ત્યાં આવી વસ્તુ કરવી કેટલું ગેરકાયદેસર કહેવાય. આટલું કર્યા પછી અન્ય વિદ્યાર્થીઓને તો બહુ હિંમત આવી જાય કે ભાઈ કઈ એક એક્ઝામ જ નથી આપવાની ને આવતી એક્ઝામમાં આપણે પાસ થઈ જઈશું.
બિલકુલ બિલકુલ
એટલે કડક નિયમ બનાવવા પડે ત્યારે આ વિદ્યાર્થી સુધરવાના છે. આજનો વિદ્યાર્થી આજે હોસ્ટેલની અંદર રહીને નશાયુક્ત
બિલકુલ. રજનીભાઈ, શું જરૂરી છે કે કડક નિયમની બનાવવાની વાત છે ને જે રીતે દક્ષભાઈએ વાતચીત કરી કે ક્યાંક મામૂલી સજા કે અમથી સજા થશે તો ક્યાંક વિદ્યાર્થીઓમાં એ હિંમત ખુલી જશે કે ભાઈ બીજા વિદ્યાર્થીઓને સજાઓ નથી થઈ કે એક 6 મહિનાના સેમેસ્ટરની અંદર પરીક્ષા આપવા નહીં મળે, પરંતુ આવનારા 6 મહિના પછી નવા સેમેસ્ટરમાં મળી જશે પરીક્ષા આપવા, હોસ્ટેલમાં નહીં જઈએ બીજે રહી લઈશું. તો શું કડક કાયદાની જરૂર છે આ રીતે રોકવા માટે કે પછી એક સામાજિક જાગૃતતાની જરૂર છે?
હવે કાયદાકીય બાબત વાતચીત કરીએ તો ઓલરેડી પ્રોહિબિશન એક્ટ આપણે ઓલરેડી લાગુ છે જ.
જી
કાયદાની વાત કરીએ તો પ્રોહિબિશન એક્ટ લાગુ છે જ તે, અને એનો અમલ પણ થાય છે. પરંતુ જ્યાંથી આ દારૂ આવે છે, જે દારૂ વેચે છે, કોઈ કાર્યવાહી થતી નથી, એના કારણે દારૂ વેચાય છે.
જી
ભાઈ દક્ષભાઈએ કીધું કે જે આ વિદ્યાર્થીઓ જે પકડાણા એને આજીવન એને અભ્યાસ દૂર કરવા જોઈએ, પણ થોડોક હું સહમત ઓછો છું, કારણ કે એ અભ્યાસથી તો દૂર ના કરી શકે, પરંતુ એને કોઈ પણ સજા કરી શકાય કે એ 2 વર્ષ કે 3 વર્ષ સુધી એ એક્ઝામ ના આપી શકે. એક એનો અધિકાર છે ભણવાનો, પણ આ વસ્તુ કરી શકાય.
જી
અને જે હોસ્ટેલ હોય એ કે યુનિવર્સિટી હોય એને કડક નિયમો બનાવવા જોઈએ. પોતાની પાસે સત્તા પણ છે કે પોતે પોતાના નિયમો બનાવી શકે, તો એ પણ જરૂરી છે. પરંતુ જ્યાંથી દારૂ મળે છે અને જે બુટલેગરો છે એને જો કડક સજા કરવામાં આવે અને એને જો પોલીસ વાળા પકડવામાં આવે, પણ ક્યાંથી પકડે? કારણ કે એને હપ્તા મળે છે. મેં એવા પણ જોયા છે, હું એક એડવોકેટ છું, મને ખબર છે, મેં એવા પણ જોયા છે કે ત્યાં જે દારૂ લેવા આવે કે દારૂના હપ્તા લેવા આવે, ટુ વ્હીલર લઈને લેવા આવે.
જી જી.
મેં એ પણ વખત જોયા છે કે પોતે ગાડી લઈને આવે, પીસીઆર વાન લઈને દારૂના હપ્તા લેવા આવે.
પણ સાહેબ
પરંતુ જો આ જ અટકવામાં નહીં આવે ને,
પણ સાહેબ સવાલ જ એ થઈ રહ્યો છે ને કે આખરે હોસ્ટેલમાં દારૂ આવ્યો તો આવ્યો ક્યાંથી, એક સૌથી મોટો સવાલ છે.
વાત એ છે કે 1200 જેટલા સીસીટીવી કેમેરા લાગેલા હોય છતાં પણ અંદર દારૂ આવે અને દારૂની પાર્ટી થાય, એ ખૂબ જ શરમજનક બાબત છે. તો આ દારૂ બી આવ્યો એ કોઈ એમ
શું લાગી રહ્યું છે એઝ રજનીકાંતભાઈ, એઝ અ એડવોકેટ આપને શું ફીલ થઈ રહ્યું છે? સામાજિક કાર્યકર્તા તો આપ છો જ, પરંતુ એઝ અ એડવોકેટ આપને શું ફીલ થઈ રહ્યું છે? ક્યાંક આની અંદર ક્યાંક કોઈક મોટી રહેમ નજર હેઠળ ક્યાંક આ પ્રવૃત્તિઓ ચાલતી હોય છે હોસ્ટેલની અંદર કે યુનિવર્સિટીની અંદર, ક્યાંક આની અંદર જો ઊંડાણપૂર્વક હજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો મોટા માથાઓના નામ સામે આવી શકે એવી શક્યતાઓ છે.
મને તો એવું લાગે છે,
શું લાગી રહ્યું છે આપને?
મને તો એવું લાગી રહ્યું છે કે દારૂ છે ને એમનો કોઈ વ્યક્તિ પહોંચી જતો નથી, દારૂને કઈ પગ નથી કે દારૂ કોઈ પણ જગ્યાએ પહોંચી જાય.
જી
પરંતુ આ પોલીસ વાળાને અને રાજકારણીઓને મોટું એક સેટિંગ હોય છે, ઠેઠ સુધી બધા તો એવી વાતો પણ કરે છે, ગૃહ મંત્રાલય સુધી હપ્તાઓ જાય છે. તો તમને શું લાગે, આ કેવું લાગે લોકોને કે ભાઈ દારૂબંધી છે, દારૂબંધી છે, પરંતુ દારૂબંધી નથી, દારૂ ખુલ્લા ખુલ્લા વેચાય છે. તો આ બાબતે તમામ વ્યવસ્થા થઈ ગયેલી છે કે કોને કેટલો રૂપિયા હપ્તો આપવો. જ્યારે દારૂ હપ્તો લેવા પોલીસ વાળા જાય ને, તો જે વેચનાર વ્યક્તિ છે ને એ ગાળ ઉધાઈને એને હપ્તો આપે છે. આ રિયલી છે, કારણ કે મને ખબર છે કે હું કોર્ટમાં જે પ્રોહિબિશનના કેસમાં હું છોડાવતો હોય છે, જામીન લેવડાવતા હોય છે, ત્યારે આ વસ્તુ અમને અમારા જે આરોપી હોય છે, અમારા અસીલ હોય છે, એ જ અમને કહેતા હોય છે કે અમે આવી રીતે હપ્તો આપીએ છીએ. એટલે કોઈ સેટિંગ વગર તો આ શક્ય જ નથી.
બિલકુલ. રવિભાઈ, શું હવે ક્યાંક એબીવીપી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શું સ્ટેન્ડ લેશે? કારણ કે વિદ્યાર્થીઓનો ભવિષ્યનો સવાલ છે. વિદ્યાર્થીઓ જો આ રીતે ખરાબ રસ્તે જશે તો એક બાજુ પાટણની વાત થાય છે, ક્યાંક પોલીસ પકડી લે છે એનએસયુઆઈ જો વિરોધ કરે તો ક્યાંક કોંગ્રેસના ધારાસભ્યોને પકડવામાં આવે છે જો વિરોધ કરવામાં આવે તો. હવે શું જરૂર છે કે વિદ્યાર્થીઓ એનએસયુઆઈ હોય કે પછી એબીપી, બંને સાથે મળીને ક્યાંક આ મુદ્દા ઉપર લડત તો ચલાવવી જ પડશે. જો લડત નહીં ચલાવો તો આ જ રીતે વિદ્યાર્થીઓ, આજનું જે યુવા ધન છે, ભારતની સૌથી મોટા મોટી જો સ્ટ્રેન્થ હોય તો આપણું યુથ છે, યુથ ખોટા રસ્તે જઈ રહ્યું છે.
જે યુનિવર્સિટી પ્રશાસનના જે વિદ્યાર્થીઓ અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ જે આ નશાકીય પ્રવૃત્તિ તરફ અત્યારની જે જનરેશન કહેવાય, જનરેશન હોય છે, તો એ જનરેશનને એ પ્રવૃત્તિઓમાંથી બહાર લાવીને વિદ્યાર્થી પરિષદ દ્વારા એક કેમ્પેન ચલાવવા દ્વારા એક કેમ્પસો અને વિદ્યાર્થીઓ જ્યાં જ્યાં કોલેજ કેમ્પસમાં યુનિવર્સિટી તંત્રમાં વિદ્યાર્થીઓ છે, તો ત્યાં એક આ નશાકીય પ્રવૃત્તિ વિશે જાગૃતતા લાવવામાં આવે એને લઈને એક અભિયાન શરૂ કરશે કે જેના કારણે વિદ્યાર્થીઓ આજે નશાકીય પ્રવૃત્તિઓ કરે છે, એ નશાકીય પ્રવૃત્તિઓમાંથી બહાર આવીને કઈ રીતે પાછું પોતાનું શિક્ષણ જગતમાં જે ભણતર છે એ ભણતર પાછું લાવે. કે હોસ્ટેલના વિદ્યાર્થીઓ પોતાના વાલીઓ માતા પિતા બહારથી આવતા હોય, મોકલતા હોય છે હોસ્ટેલમાં રહેવા, કે દીકરો સારો એવો ભણશે, સારી એવી નોકરી કરશે. પણ અત્યારના જે વિદ્યાર્થીઓ જે જનરેશન જે ખોટા રવાડે ચડી ગઈ છે, તો એ રવાડેથી બહાર આવીને વિદ્યાર્થીઓ કઈ રીતે પાછા શિક્ષણ લેવલે ભણતર પ્રાપ્ત કરે અને ડિગ્રીઓ મેળવીને કઈ રીતે નોકરીઓ ચડે. અને જે વાત કરું કે આ જે નશાકીય પ્રવૃત્તિઓ, તો નશાકીય પ્રવૃત્તિમાંથી બહાર લાવીને એક કેમ્પેન ચલાવવામાં આવશે કે વિદ્યાર્થી આ બધાથી દૂર રહીને કઈ રીતે સારું એવું શિક્ષણ પ્રાપ્ત કરી શકે.
બિલકુલ, જાગૃતતાનો એક ક્યાંક અભિયાન ચલાવવામાં આવે એવી વાત રવિભાઈ કરી રહ્યા છે. દક્ષભાઈ, શું કહેવું છે આપનું કે જે રીતે એનએસયુઆઈ ની અંદર જોડાવા માટે કે પછી એબીવીપી હોય એ પોતાની પાર્ટીની અંદર કે પોતાની જે પાંખ છે એની અંદર જોડાવા માટે તમામ વિદ્યાર્થીઓને મળતા હોય છે, તો શું હવે જરૂર છે કે એનએસયુઆઈ જે પોતાના અંદર જે કાર્યકર્તાઓ જોડાયેલા છે, જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, વિદ્યાર્થીઓને આ મુદ્દે જાગૃતતા અપાવવાનું એક અભિયાન હવે શરૂ કરવાની જરૂર છે?
જી, ચોક્કસપણે જોડાવા માટે નહીં, પરંતુ હું તો તમામે તમામ વિદ્યાર્થી અને સાથે સાથે જેટલે પણ વિદ્યાર્થી પાંખ હોય એ તમામ લોકોને હું તો કહેતા, અમે એનએસયુ અમે કહેતા રહીએ છીએ કે ખરેખર શિક્ષણ જગતની અંદર સાથે સાથે ગુજરાતની અંદર અથવા કોઈ પણ રાજ્યમાં આ દારૂ અને નશાયુક્ત વસ્તુ, નશાવાળી વસ્તુથી દૂર રહેવું જોઈએ. ખરેખર સાથે રજનીભાઈ સાહેબે જે પ્રમાણે કીધું કે આવો નિયમ ના હોવો જોઈએ કે ભાઈ તમને શિક્ષણથી દૂર કરે. ખરેખર દરેકે દરેક વિદ્યાર્થીને આજે ભણવાનો અધિકાર છે, પૂરેપૂરો અધિકાર છે. આજે આપણે માનીએ છીએ કે આજે દારૂ હોય કે કોઈ પણ નશાવાળી વસ્તુ, એના પર એક કડક કાયદા બનાવેલા છે, પરંતુ એ કાયદા પાછળ કોઈ પણ પ્રકારનું પાલન થતું નથી. આજે પોલીસ જે કહેવાય છે આપણી રક્ષા કરે છે, એ લોકો જ અંદર મળેલા છે.
પોલીસ પ્રશાસન જ આજે દારૂ પીને ગાડી ચલાવતા હોય છે, તો પછી અન્ય આપણે બીજા લોકોની શું વાત કરીશું? શા કારણે ગુજરાતની અંદર આટલો દારૂ વેચાય છે તો તેના ઉપર તો કડક થાવ.
બિલકુલ.
તો આજે આ યુનિવર્સિટી શું, હું તો કહું ગુજરાતની અંદર દારૂ આટલો મળતો હોય તો પછી એ બંધ થશે તો ખરેખર આખા ગુજરાતમાં ક્યાં આ શિક્ષણ જગતમાં દારૂનો વેપાર નહીં થતો હોય. આ એટલું આ સુરત નહીં, અગાઉ પણ આ પાટણનું જો એના પહેલા આપણે ગુજરાત વિદ્યાપીઠ, ત્યાં પણ દારૂની બોટલો મળી હતી.
પાટણ છે, રાજકોટ છે, રાજકોટમાં ક્યાંક ગાંજાના છોડ ઝડપાય છે. દક્ષભાઈ, ગાંજાના ક્યાંક છોડ ઝડપાય છે.
અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં પણ ગાંજાના છોડ પકડાયા હતા. તો આ બધી વસ્તુ કઈ એવું તો બહારથી આવીને કરી ગયા હોય તો વિદ્યાર્થી હોય, વિદ્યાર્થી આજે કોઈ બુટલેગર હોય કે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી લઈને આવે પછી એ યુનિવર્સિટીની પ્રિમાઇસીની અંદર આ વસ્તુ કરે છે.
જી
તો ખરેખર એ બાબતે સરકાર અને પોલીસ પ્રશાસન સૌથી પહેલું ધ્યાન એ બાજુ કરવું છે કે આ વસ્તુ આવી ક્યાંથી? વિદ્યાર્થીઓને તો સજા થાય જરૂરી છે.
બિલકુલ. દક્ષભાઈ, શું લાગી રહ્યું છે? રવિભાઈ અને દક્ષભાઈ બંનેને સાથે પ્રશ્ન પૂછી રહ્યો છું. દક્ષભાઈ, પહેલા આપ પ્રતિક્રિયા આપજો. કેટલું જરૂરી છે કે હવે હોસ્ટેલની અંદર ચેકિંગ થાય કે બેગ ચેક થઈને પછી જ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓને જવા દેવામાં આવે, એ કેટલું જરૂરી બની ગયું છે? અને જે બહારથી ઘણી વખત અન્ય વિદ્યાર્થીઓ પણ હોસ્ટેલની અંદર રોકાતા હોય છે, એની ઉપર રિસ્ટ્રિક્શન આવે કે કડક કાયદા એ મુદ્દે આવે, કેટલા જરૂરી? દક્ષભાઈ.
ખરેખર આ પ્રશ્ન બહુ સારો છે કે ઘણી એવી યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટીની વાત કરું છું કે તે ત્યાંની જે એની હોસ્ટેલ હોય જેની અંદર દર અઠવાડિયાના એક દિવસ તેઓ સરપ્રાઇઝ ચેકિંગ રાખતા હોય છે. સાથે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ ના આવે તે માટે પણ કડક એ લોકો સિક્યુરિટી રાખેલી હોય છે. પરંતુ સરકારી યુનિવર્સિટીની અંદર આ વસ્તુ જોવા નથી મળતી. રાત્રિના 10 વાગ્યા પછી ત્યાંની સિક્યુરિટી ક્યાંક આગી પાછી થાય એટલે તમે બહારના કોઈ પણ કોલેજના વિદ્યાર્થીને પણ તમે તમારા રૂમની અંદર તમે લાવી શકો છો. તમે એક રૂમની અંદર 3 જણની પરમિશન હોય છતાં એક રૂમની અંદર 5 થી 7 જણા રોકાતા હોય છે અને આ દારૂ જેવી મહેફિલોની મજા માણતા હોય છે. એટલે કડક ધોરણે અઠવાડિયામાં એક દિવસ યુનિવર્સિટી પ્રશાસનને નક્કી કરીને અઠવાડિયામાં એક દિવસ એક રાખવો જોઈએ, જેથી એ આખા રૂમનું ચેકિંગ કરવામાં આવે.
બિલકુલ.
સાથે આ અઠવાડિયા દરમિયાન કેટલા વિદ્યાર્થીઓની અવર જવર થઈ તેની પણ નોંધ લેવામાં આવે, જેથી આ વસ્તુ એકદમ ઓછી થાય. અને એક નિયમ બનાવી દેવો પડે કે રાત્રિના 10 વાગ્યા અથવા તો 11 વાગ્યા બાદ કોઈ પણ વિદ્યાર્થીને હોસ્ટેલની બહાર જવા દેવામાં આવશે નહીં. જે ધોરણે આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ થતી.
જી બિલકુલ. રવિભાઈ, આપનું શું માનવું છે આ મુદ્દે? રવિભાઈ, કેટલા કડક કાયદા આ રીતેના હોવા જોઈએ?
કોલેજ પ્રશાસન અથવા યુનિવર્સિટી પ્રશાસનની જે હોસ્ટેલો હોય છે એ હોસ્ટેલમાં સતત વારંવાર ચેકિંગ કરવું જોઈએ, જેના કારણે જે બહારના વિદ્યાર્થીઓ જે કોલેજમાં વિદ્યાર્થી અભ્યાસ નથી કરતા અને બહારના જે લુખ્ખા તત્વો કેમ્પસમાં આવતા હોય અને હોસ્ટેલમાં પોતાનો કબજો જમાવતા હોય, પોતાના મિત્રો સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ સાથે રહેતા હોય, તો એના કારણે એ વિદ્યાર્થીઓ પણ આની સાથે સંડોવાઈને લાભ ઉઠાવતા હોય છે. તો એક તો જે યુનિવર્સિટી તંત્ર દ્વારા જે સિક્યુરિટી છે એ સિક્યુરિટી સતત ટાઈટ કરવામાં આવે અને સાથે સાથે જે I card હોય છે એ I card compulsory કરવામાં આવે, કારણ કે યુનિવર્સિટી પ્રશાસન અથવા તો જે તંત્ર હોય એ કઈ રોજે ડેલી આવતા હોય વિદ્યાર્થીઓ તો એને જોઈને જવા દેતા હોય છે, તો સતત એનું I card check કરવામાં આવે. અને જે રજીસ્ટ્રેશન બનાવતા હોય હોસ્ટેલમાં વોર્ડન દ્વારા, તો એ વોર્ડન દ્વારા રજિસ્ટર વારંવાર ચેક કરવામાં આવે અને એક વીકમાં એકવાર એક રેડ પાડવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓની અંદર જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એ પ્રવૃત્તિઓ યુનિવર્સિટી તંત્રના પણ ધ્યાનમાં આવે, જેના કારણે આવી નશાકીય પ્રવૃત્તિ બીજી વાર ના થાય.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, નશાકીય પ્રવૃત્તિ ના થાય. ગુજરાત પ્રોહિબિશન એક્ટ 1949 જે કાયદો બન્યો કે જેની અંદર ઘણા બધા પ્રોવિઝન્સ છે કે શું શું જોગવાઈઓ છે અને કેવા પ્રકારની સજા થઈ શકે, પરંતુ નવા વર્ષની શરૂઆત થતી હોય ને એમાં પણ શિક્ષણના ધામમાં જ્યારે આવી ઘટનાઓ સામે આવે એટલે કહેવાય કે શર્મસાર ફીલ કરીએ આપણે કે ભાઈ ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે, જે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનું ગુજરાત છે, ત્યાં આવી પ્રવૃત્તિઓ થઈ રહી છે કે જેણે અખંડ ભારત બનાવવાનું પ્રક્રિયા હાથ ધરી. ખેર, પરંતુ પાટણની વાત છે, સુરતની વાત આવી, રાજકોટમાં ક્યાંક ગાંજાના છોડ ઝડપાય છે. આ તમામ વસ્તુઓ છે કે જે શિક્ષણ જગત ઉપર ઘણી વખત દાગ લગાડી જાય છે. હવે જરૂર છે કે એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય, તમામ જે વિદ્યાર્થીઓ પાંખો છે, વિદ્યાર્થી પાંખોએ આગળ વધીને સ્ટુડન્ટ્સને કેવી રીતે એમ્પાવર કરી શકે, કેવી રીતે જાગૃત કરી શકે એ મુહિમ ચલાવવી જોઈએ. કોલેજ દ્વારા પણ અલગથી એક મુહિમ ચલાવવી જોઈએ કે કેવી રીતે વિદ્યાર્થીઓ જાગૃત થાય, આવી નશાની પ્રવૃત્તિઓમાં ન જોડાય. ખેર, આશા તો આપણે એ જ રાખીએ છીએ, પરંતુ અત્યારે યુનિવર્સિટીએ જે એક્શન્સ લીધા છે એ એક્શન્સથી ઘણો સુધારો આવે, પોલીસ પણ કાર્યવાહી કરશે, કોઈ મોટા માથા આની અંદર સંડોવાયેલા હોય, કોઈની રહેમ નજર હોય તો એ લોકો પણ બહાર આવે એવી આપણે અપેક્ષા સેવી રહ્યા છે. આપણી સાથે જોડાયા રવિભાઈ, દક્ષભાઈ, રજનીકાંતભાઈ, આપ ત્રણે જોડાયા. દર્શક મિત્રો, માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચની આજની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.